અમદાવાદના રામોલમાં ગુંડાઓના આતંક પછી હવે Ahmedabad police સફાળી જાગી છે અને ડીજીપીએ આદેશ આપ્યો છે આખા ગુજરાતના પોલીસ થાણાઓને કે તમારા વિસ્તારમાં આવેલા ગુંડાઓની યાદી કરો, કારણ કે હવે પોલીસ એક્શન મોડમાં છે. અમદાવાદ પોલીસે એક આવી યાદી તૈયાર કરી છે જેમાં 25 કરતાં વધુ ગેંગ અમદાવાદમાં સક્રિય છે. Ahmedabad police એક્શનમાં આવવાની છે. Navajivan News ઉપર પહેલી વખત તમે આ યાદી સાંભળશો અને તૈયાર રહેજો, હવે આ ગેંગોનો સફાયો થવાનો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે Ahmedabad police હવે એક્શનમાં આવી છે તેની. અમદાવાદ પોલીસને એક્શનમાં આવતા મહિનાઓ નીકળી ગયા. અમે લાંબા સમયથી કહી રહ્યા હતા કે અમદાવાદ આતંકના ઓછાયામાં જીવી રહ્યું છે, પણ આ સિનિયર પોલીસ અધિકારીઓના કાન ઉપરથી માખી ઉડતી નહોતી, કારણ કે તેમનું ધ્યાન ક્યાંક બીજે હતું. પણ ગુજરાતના ડીજીપીએ હવે જ્યારે આદેશ આપ્યો છે ત્યારે તમામ શહેરો, તમામ જિલ્લા પોતાના તાબામાં રહેલા પોલીસ થાણાઓમાં હિસ્ટ્રી શીટરોની યાદી તૈયાર કરી રહ્યા છે. ડીજીપીએ કહ્યું છે કે હિસ્ટ્રી શીટરોની યાદી તૈયાર કરો, તેમણે બાંધેલી ગેરકાયદેસર ઇમારત કોર્પોરેશનને કહીને તોડાવો, તેમણે જો ગેરકાયદેસર વીજ જોડાણ લીધું હોય તો તે કપાવો, તેમના બેંક એકાઉન્ટ ચેક કરો, તેઓ જામીન ઉપર છૂટ્યા હોય અને ફરી ગુનો આચર્યો હોય તો તેમના જામીન રદ કરાવો. પોલીસને હવે એક્શનમાં આવવાની ફરજ પડી છે. ત્યારે અમદાવાદ પોલીસે પણ એક યાદી તૈયાર કરી છે જે Navajivan News પાસે આવી છે અને આ યાદી પ્રમાણે હવે વિસ્તાર પ્રમાણે ગુંડાઓનો સફાયો થશે. આ ગેંગની યાદી તમે પહેલી વખત Navajivan News ઉપર જોઈ રહ્યા છો. અમદાવાદ પોલીસે જે યાદી તૈયાર કરી છે તેમાં અમરાઈવાડી ખોખરા વિસ્તારમાં લાકડા ગેંગ આવેલી છે, જેમાં યોગેશ દાદા, હાર્દિક મોદી, સુનિલ ગબ્બુ જેવા દાદાઓ છે. તેવી જ રીતના અમરાઈવાડીમાં કપ્તાન ગેંગ આવેલી છે. આ કપ્તાન ગેંગમાં પથ્થુ અને રમેશ કોળિયા, મોગલી બોવા જેવા ગેંગસ્ટરો છે. સચિન રાજપૂતની પણ એક ગેંગ આવેલી છે, જેમાં લલવો, હિતેશ પકોડી જેવા છે. કલ્લુ ગેંગ છે, કલ્લુ તોમર છે. અમરાઈવાડી ગેંગ છે, જેની અંદર ચકો બારોટ, રાજુ મારવાડી જેવા ગેંગસ્ટરો છે. સત્યા ગેંગ છે, સતીશ ઉપાધ્યાય, મનોજ ઉપાધ્યાયની ગેંગ છે. અર્જુન ગેંગ પણ છે, વાડિયારી ગેંગ પણ છે, સાગર રાઠોડ છે, કાચિંડા ગેંગ છે, તેમની સામે અનેક પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. તેવી જ રીતના ગુલાબનગર ગેંગ પણ છે, જેમાં અમિત દુબે, મદન અને માયા સંકળાયેલા છે. નાગરવેલમાં ચોરસિયા ગેંગ છે, જેના સભ્યોમાં કલ્લુ રોહિત છે. અર્જુન ગેંગ છે, જેમાં અર્જુન પરમાર, હિતેશ પરમાર છે. આશીષ રબારીની પણ ગેંગ છે. અજીત ગેંગ છે, જે કેવડાવાળી સુરલિયામાં કામ કરી રહી છે. તાતિયા ગેંગ છે, જે ખોખરા વિસ્તારમાં કાર્યરત છે. મદ્રાસી ગેંગ અને ગેટિયા ગેંગ છે, જે ખોખરામાં કામ કરી રહી છે, જેના ગેંગસ્ટરોમાં જગન મદ્રાસીના સાથીઓ પણ આ ગેંગમાં છે. ખોખરામાં દાદુ ગેંગ પણ છે. મણિનગરમાં આ પ્રકારની ગેંગો સક્રિય છે, જેને કલ્લા ગેંગ અનુપમ વિસ્તારની કહેવામાં આવે છે, જે ગેંગસ્ટર હવે ચાંદખેડા તરફ ગયો છે. મેબલા ગેંગ છે સીટીએમ ચાર રસ્તા પાસે. આમ અલગ અલગ ગેંગો કામ કરી રહી છે, જેમાં એક્સપ્રેસ હાઈવે પાસે સિલુ ગેંગ છે, બાસી ગેંગ છે રખિયાલની અંદર, ફ્રેક્ચર ગેંગ નિકોલની અંદર છે, હરિંદર કાળિયાની નિકોલ અને કૃષ્ણનગરમાં એક ગેંગ છે. આમ અમદાવાદમાં 25 કરતાં વધુ ગેંગસ્ટરો પોતાની અલગ અલગ ગેંગ ચલાવી રહ્યા છે. આ ગેંગસ્ટરો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ પોલીસે પોતાની કામગીરી શરૂ કરી છે. મોડે મોડે જાગેલી Ahmedabad police એક્શનમાં આવે તેના માટે અમદાવાદના પોલીસ કમિશનર Gyanender Singh Malik સોમવારની સવારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આવવાના છે અને ક્રાઇમ બ્રાન્ચ સાથે એક સંયુક્ત મિટિંગ અમદાવાદના પોલીસ કમિશનર કરવાના છે. ખરેખર લાંબા સમયથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એવા બહાદુર અને જેનાથી ગુંડાઓ ડરે તેવા પોલીસ અધિકારીઓ મળ્યા નહોતા. હવે લાગે છે અમદાવાદના પોલીસ કમિશનર જૂના અધિકારીઓને ફરી ક્રાઇમ બ્રાન્ચમાં લાવી આ શહેરને બચાવવાનો યજ્ઞ કરશે તો આ શહેર પણ તેમાં આહુતિ આપશે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો અને શેર કરો. તમારા વિસ્તારના ગેંગસ્ટરની માહિતી હોય તો તમારા સ્થાનિક પોલીસને આપો, કારણ કે હવે આગ લાગી છે તો આગ ઓલવવી જ પડશે અને તે માટે પોલીસ તૈયાર છે, તો તમે પણ તેમાં જોડાઈ જાઓ. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
પીડ પરાઈ જાનાને રે.